વડોદરા શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવાની માંગણી સાથે અચોક્કસ મુદ્દતની હડતાલ આજથી શરૂ વડોદરા કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગ કર્મચારી સંઘ દ્વારા પાંચસો સિત્તેર કર્મચારી કાયમી કરવા માંગણીનો ઉકેલ લાવવા તારીખ ચાર સુધીનું અલ્ટિમેટમ આપ્યું હતું પરંતુ કોઈ નિવેડો નહીં આવતા આજથી તારીખ થી અચોક્કસ મુદ્દતની હડતાલ શરૂ કરવામાં આવી શિક્ષણ સમિતિની દાંડિયા બજાર સ્થિત મુખ્ય ઓફિસ ખાતે સંઘના નેચા હેઠળ હડતાલ નંબર ન કરવામાં આવ્યા સંઘના પ્રમુખ નિલેશભાઈ ના જણાવ્યા મુજબ ઓગણીસો બાણું માં પાંચસો સિત્તેર કર્મચારીઓ હતા જેઓને કાયમી કરવામાં આવ્યા નથી તેમણે કહ્યું હતું કે પાંચસો સિત્તેર કર્મચારીઓનો હાલ કોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં પણ સમિતિએ ચોથા વર્ગના કર્મચારીઓ કે જેઓ પટાવાળા હતા તેઓને ડ્રાઈવર તરીકે ત્રીજા વર્ગમાં બઢતી આપી કાયમી કરી દીધા છે એમાં પણ એક કર્મચારી નિવૃત્ત થતાં તેને પેન્શન મળવાનું ચાલુ થયું છે કોર્ટમાં કેસ ચાલુ હોવા છતાં ચાર કર્મચારીઓ કઈ રીતે કાયમી કરાયા તે મુદ્દે તેમણે આરડીઆઈ માં જવાબ માંગ્યો છે આ મુદ્દે જે કોઈ જવાબદાર હશે તે સામે તેમણે કાયદાકીય કાર્યવાહી કરવાની ચીમકી આપી છે હાલ માત્ર એકસો કામ કરે છે જે બધા ચાર પાંચ વર્ષમાં નિવૃત્ત થઈ જશે જે બધા ચાર પાંચ વર્ષમાં નિવૃત્ત થઈ જશે અગાઉ જે સમાધાનની ફોર્મ્યુલા નક્કી થઈ હતી તે મુજબ સંઘ કાયમી રાહે પગાર અને પેન્શન ઉપરાંત ચાલુ નોકરીએ જે કર્મચારીઓ અવસાન પામ્યા છે તેને આપવા પાત્ર લાભો આપવામાં માંગ કરી રહ્યું છે આ વખતે કોઈ પણ પ્રકારનું લોલીપોપ લેવામાં આવે નહીં માંગ તો અમારી જે પુરાણી માંગ છે એ પ્રમાણે કે તેત્રીસ વર્ષથી જે કાયમી નથી કરતા એટલે કાયમી કરે બીજું એક આજે નવું વધારાનું એવું છે કે પાંચસો સિત્તેર કર્મચારીઓ જ્યારે કેસ હાઈકોર્ટમાં ચાલુ હોય એ કર્મચારીના નામ છે એવા ચાર કર્મચારી ચોથાના અમારી સાથેના એમને કાયમી કરવામાં આવ્યા ત્યારબાદ એ લોકોને ત્રીજા વર્ગમાં ડ્રાઈવર તરીકે ભરતી આપી એમાંના એક કર્મચારી રિટાયર થઈ ગયા એને પેન્શન આપે છે તો અમારી માંગણી એવું જ છે કે ભાઈ એ લોકોને જે રીતે કાયમ કર્યા એ લોકોને જે રીતે પેન્શન આપ્યું એવી રીતે અમને પણ પેન્શન અને અમને પણ કાયમી કરે આરટીઆઈ માંગણી કરી છે એ આઈટીઆઈમાં જે કોઈ કસૂરાર હશે અને અમને કાયમી નહીં કરે તો અમે કાયદેસરની કાર્યવાહી કરવાના છે સાચી વાત છે ત્રીજી વાર બેઠા છે એક વખત અમે લોકોએ પૂર્વ મેયરના મોખિકના કેવાથી ઊભા થઈ ગયા જાન્યુઆરીની અઢાર તારીખે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને લેખિતમાં આપ્યું ઊભા થઈ ગયા એને આજે પાંચ મહિના થયા પણ આગળ કોઈ કાર્યવાહી નહીં વધતા અમારે ફરી હડતાલ પર બેસવું પડ્યું અને આ હડતાલ અમારી છેલ્લી હડતાલ હશે કાયમ એની ઓર્ડર લીધા વગર અમે અહીંયાથી ઊભા થવાના નથી આડતાલમાં લોલીપોપ બને જ નહીં હવે એ લોલીપોપ શબ્દ જ ભૂલી જતો સાહેબ હવે લોલીપોપ લેવાના નથી કોઈ વસ્તુ એ બને નહીં કોઈ સમાધાન નહીં ઓપરેશન સિંદૂર થકી કે જે હુમલો થયેલો એમાં જે શહીદ થયા એમને અમારે શ્રદ્ધાંજલિ છે એના બાદ જે સેનાએ વળતો જવાબ આપ્યો છે એને અમારે સૈનિકને સલામ છે અને એ જ કહેવા માગે છે કે ભાઈ તમે જો સિંદૂરની વાત કરતા હો તો અમારી જે મહિલાઓ છે પચાસ ટકાની ઉપર તો એમના સિંદૂરનું શું